તો ચાલો આજે વાત કરીએ પ્રાચીન ભારતના એક એવા શાસકની જેમની કહાણી કોઈ મહાકાવ્યથી ઓછી નથી. આ ગાથા છે સમ્રાટ હર્ષવર્ધનની, જેમને ઇતિહાસના છેલ્લા મહાન સમ્રાટોમાંના એક તરીકે ઓળખવામાં આવે છે. હવે એક સવાલ છે જે હંમેશા મનમાં આવે, કોઈ શાસક બને કેવી રીતે? શું મહાનતા જન્મથી જ મળી જાય છે કે પછી સમય અને સંજોગોની આગમાં તપીને કોઈ મહાન બને છે? જો હર્ષવર્ધનના જીવનને જોઈએ ને, તો જવાબ કદાચ બંને છે. હા, એમની નિયતિમાં રાજગાદી તો લખાયેલી જ હતી, પણ એમની જે સાચી ઓળખ છે, એમની મહાનતા, એ તો સંકટની આગમાંથી જ જન્મી હતી. એમનો રસ્તો જરાય સહેલો નહોતો, કોઈ ફૂલોની સેજ જેવો તો બિલકુલ નહીં. તો ચાલો સીધા એ સમયમાં જઈએ. એક એવો સમય જ્યારે પુષ્યભૂતિ વંશ પર જાણે આફતોનો પહાડ તૂટી પડ્યો હતો. એક પછી એક મુસીબતો આવી રહી હતી. જરા વિચારો તો ખરા, એક જ ઝાટકાએ બધું જ બદલાઈ ગયું. પહેલાં તો એમની બહેન રાજ્યશ્રીનું અપહરણ થઈ ગયું, પછી તરત જ કનોજ રાજ્ય પર દુશ્મનોએ હુમલો કરી દીધો અને જાણે આટલું ઓછું હોય ને, એમના મોટા ભાઈ અને એ સમયના રાજા રાજ્યવર્ધન આ બધાને બચાવવાના પ્રયાસમાં શહીદ થઈ ગયા. આવી ભયંકર પરિસ્થિતિમાં માત્ર 16 વર્ષની ઉંમરે ઈસવીસન 606માં યુવાન હર્ષના માથે આખા રાજ્યની જવાબદારી આવી પડી.
પણ અહીંથી જ આખી કહાણી બદલાઈ જાય છે. એક નવો વળાંક આવે છે. કહેવાય છે ને કે સંકટમાંથી જ સાચા નાયકનો જન્મ થાય છે. બસ એવું જ કંઈક અહીં થયું.
અને નવાઈની વાત તો એ છે કે રાજા બન્યા પછી હર્ષનું પહેલું કામ સામ્રાજ્ય વધારવાનું નહોતું. ના, એમની પહેલી પ્રાથમિકતા હતી એમનો પરિવાર, એમનું કર્તવ્ય. સૌથી પહેલાં એમણે પોતાની બહેનને શોધી કાઢી અને એને બચાવી. એ પછી થાનેશ્વર અને કનોજ આ બંને રાજ્યોને એક કર્યા અને પોતાના શાસનનો પાયો મજબૂત કર્યો. આ વાત શું બતાવે છે? એ જ કે એક સાચા શાસક માટે શક્તિ કરતાં જવાબદારી હંમેશા પહેલાં આવે છે.
ચાલો, હવે રાજ્યમાં સ્થિરતા તો આવી ગઈ. આ પછી હર્ષે પોતાની નજર ફેરવી ઉત્તર ભારતના રાજકીય નકશા પર. હવે સમય હતો સામ્રાજ્યને વિસ્તારવાનો.
હર્ષની તાકાત ખરેખર જબરદસ્ત હતી. એમનું સામ્રાજ્ય મગધથી લઈને ઓડિશા અને મિથિલા સુધી ફેલાયેલું હતું. તેઓ ઉત્તર ભારતના કહી શકાય કે બેતાજ બાદશાહ બની ગયા હતા. પણ દરેક શક્તિની એક મર્યાદા હોય છે ને, બરાબર ને? જ્યારે એમણે દક્ષિણ તરફ આગળ વધવાનો પ્રયત્ન કર્યો ત્યારે નર્મદા નદીના કિનારે એમનો ભેટો થયો દક્ષિણના શક્તિશાળી રાજા પુલકેશી બીજા સાથે, અને એ યુદ્ધમાં હર્ષની હાર થઈ. આ હારથી એમના સામ્રાજ્યની દક્ષિણ સીમા નક્કી થઈ ગઈ.
પણ એક મિનિટ, હર્ષની કહાની ખાલી યુદ્ધ અને જીતની નથી. એમનો વારસો માત્ર તલવારની ધાર પર નથી લખાયો. સાચું કહીએ તો એમની અસલી ઓળખ તો એમની કલમ અને જ્ઞાનથી વધારે ચમકી.
જરા કલ્પના તો કરો એમના દરબારની, કેવા કેવા દિગ્ગજો ત્યાં બિરાજમાન હતા.
મહાન કવિ બાણભટ્ટ, જેમણે હર્ષચરિતમ અને કાદંબરી જેવા સંસ્કૃત સાહિત્યના અમૂલ્ય ગ્રંથો લખ્યા, એ એમના જ દરબારમાં હતા. એટલું જ નહીં, મયુરભટ્ટ અને જયસેન જેવા બીજા કેટલાય પ્રતિભાશાળી કવિઓએ હર્ષના સમયને સાહિત્યનો સુવર્ણયુગ બનાવી દીધો હતો. અને અહીં તો વાત એથી પણ આગળ જાય છે. હર્ષ ફક્ત કલાના કદરદાન નહોતા, તેઓ પોતે એક ઉચ્ચ કોટીના લેખક હતા, એક નાટ્યકાર. એમણે પોતે પ્રિયદર્શિકા, રત્નાવલી અને બૌદ્ધ જાતક કથાઓ પર આધારિત નાગાનંદ જેવા શાનદાર નાટકો લખ્યા હતા. વિચારો, એક સમ્રાટ જે તલવાર પણ ચલાવે અને કલમ પણ, આવો સંયોગ ભાગ્યે જ જોવા મળે છે. એમની જ્ઞાનની ભૂખ કોઈ સરહદોને નહોતી માનતી. જ્યારે એ સમયના મહાન ચીની પ્રવાસી અને વિદ્વાન યુઆન શ્વાંગ ભારત આવ્યા, ત્યારે હર્ષે એમને પોતાના દરબારમાં ખૂબ જ આદરપૂર્વક આવકાર્યા. એમની સાથે જ્ઞાનની આપલે કરી. આ બતાવે છે કે એમનું મન કેટલું ખુલ્લું હતું અને એમને શીખવાની કેટલી જિજ્ઞાસા હતી. હવે હર્ષની પોતાની અંગત શ્રદ્ધાની યાત્રા પણ બહુ રસપ્રદ છે. શરૂઆતમાં તેઓ શિવભક્ત હતા, પણ પછી ધીમે ધીમે બૌદ્ધ ધર્મના સિદ્ધાંતોએ એમના પર ઊંડી અસર કરી અને તેઓ એના મહાન અનુયાયી બન્યા. અને એમણે ખાલી ધર્મ અપનાવ્યો એટલું જ નહીં, એમણે કનોજમાં યુવાન શ્વાંગની અધ્યક્ષતામાં એક ભવ્ય ધર્મ પરિષદનું પણ આયોજન કરાવ્યું. વિચાર કરો, ધર્મ પર ખુલ્લી ચર્ચાને કેટલું પ્રોત્સાહન આપ્યું હશે. હવે આ આંકડો જુઓ, 100. આ શું છે? કોઈ યુદ્ધમાં જીતેલા હાથીઓ? ના, આ છે ગામડાઓની સંખ્યા. 100 ગામડા જે સમ્રાટ હર્ષે એ સમયની દુનિયાની સૌથી મોટી યુનિવર્સિટી નાલંદા વિદ્યાપીઠના ખર્ચ માટે દાનમાં આપી દીધા હતા. શિક્ષણ માટે આનાથી મોટું સમર્પણ શું હોઈ શકે? તો આ બધી વાતો પછી આપણે એ સવાલ પર પાછા આવીએ. આખરે સમ્રાટ હર્ષનો વારસો છે શું? ઇતિહાસ એમને કઈ રીતે જુએ છે?
જુઓ, હર્ષવર્ધન ખાલી એક વિજેતા રાજા નહોતા, એનાથી ઘણું વધારે હતા. તેઓ એક ઉચ્ચ કોટીના શાસક હતા, એક કાબેલ વહીવટકર્તા હતા અને સાથે સાથે એક અદ્ભુત સાહિત્યકાર પણ હતા. આ ચારેય ભૂમિકાઓનો જે સંગમ એમનામાં હતો ને, એ જ એમને ઇતિહાસના બીજા રાજાઓથી અલગ પાડે છે અને એટલે જ એમને મહાન કહેવાય છે.
અને અંતે હર્ષની આખી ગાથા આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખી દે છે. કોઈ શાસકને ખરેખર મહાન શું બનાવે છે? એમણે જીતેલું સામ્રાજ્ય કે પછી એમણે પાછળ છોડેલો સંસ્કૃતિ, કલા અને જ્ઞાનનો વારસો? હર્ષના જીવનમાં તો બંનેનું સંતુલન જોવા મળે છે, પણ લાંબા ગાળે કયો વારસો વધુ ટકે છે એ ખરેખર વિચારવા જેવો સવાલ છે, ખરું ને?